અમરેલી ખાતે ખેડૂતોના ન્યાય અને અધિકાર માટે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત કિસાન મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા આ મહાપંચાયત દરમિયાન ખેડૂતોએ આપ પ્રત્યે ખુલ્લેઆમ સમર્થન જાહેર કર્યું હતું આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય સુધીર વાઘાણી અને પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા મહાપંચાયત દરમિયાન પાર્ટીના નેતાઓએ કેન્દ્ર અને રાજ્ય સરકારની નીતિઓ સામે કડક પ્રહારો કર્યા હતા ખેતી પ્રધાન દેશ હોવા છતાં ખેડૂતોને સતત આંદોલન કરવું પડે છે સરકાર બુટલેગર અને માફિયા સામે નરમ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે સાથે જ લાઠીચાર્જ કાયદો વ્યવસ્થા અને શિક્ષણ આરોગ્ય સુવિધાઓના મુદ્દાઓ પણ ઉઠાવવામાં આવ્યા છે આપના નેતાઓએ દાવો કર્યો કે હવે ગુજરાતની જનતા પરિવર્તન માટે તૈયાર છે અને આવનારા સમયમાં ખેડૂતોની સરકાર રચાશે વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દા ઉપર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર એપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જન સમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કર્દો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઊભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સરકસ ચાલે છે ભાજપનું સરકસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સર્કસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કંઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના મારી પાસે સત્તા છે અધિકાર છે પાવર છે તાકાત છે નિર્ણય કરવાની ક્ષમતા છે છે તો સજેશન સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે

અમને કોઈ જાતની બીક નથી કેમ કે અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી અમે ભ્રષ્ટાચાર કર્યો નથી કોઈનું લઈ લીધું પૂછ્યું એટલા માટે કે ભાઈ અધવચ્ચે ડિસ્ટર્બ કરે ને લોકોમાં આપણા તફડી માંથી એના કરતા પહેલેથી એનું કામ પતાવીને વયા જાય તો એને જે કઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ પત્તો થાય પછી અમે અમારું કામ કરીએ અમે તો અમે તો બધું જ કરી રહ્યા છીએ જનતા માટે ઉપસ્થિત આપ સૌ અમરેલી જિલ્લાના અલગ અલગ ગામમાંથી અમરેલીના આ અલગ અલગ વિસ્તાર સોસાયટીમાંથી દૂર દૂરથી વધારેલા આપ સૌ ખેડૂતો વડીલો યુવા દોસ્તો આગેવાનો માતાઓ બહેનો આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ મીડિયાના મિત્રો પોલીસ મિત્રો અને આ સમગ્ર કાર્યક્રમને સારી રીતે સફળ બનાવવા માટે જેણે જેણે મહેનત કરી છે

ખેતી પ્રધાન દેશના ખેડૂતોએ બારે માસ અલગ અલગ મુદ્દાઓ પર આંદોલનો કરવા પડે છે ક્યારેક કેનાલમાં પાણી આપવાનું આંદોલન હોય ક્યારેક સૌની યોજનાનું પાણી ફલાણા ડેમમાં નાખો આંદોલન ક્યારેક ખાતર નથી મળતું એનું આંદોલન ક્યારેક આ નવી જમીન માં આપણે રદ કરો એનું આંદોલન ક્યારેક કે દીપડો આવીને છોકરીને બચકું ભરી ગયો એ દીપડો પકડો એનું આંદોલન ક્યારે સિંહ આવી ગયો શોર્ટ સર્કિટ થઈને મરી ગયો ખેડૂતને ખોટી રીતે જેલમાં પૂર્યા છે એને છોડો એનું આંદોલન ક્યારેક એપીએમસી માં કરદો થાય છે એનું આંદોલન ક્યારેક ખેડૂતના ખેતર ઉપર જીવી વાળા વીજળી વાળા ખોટી રીતે દાદાગીરી કરીને થાંભલા નાખી જાય તો એ થાંભલા નાખની વિરુદ્ધનું આંદોલન ક્યારેક રોડ રસ્તા નીકળે જમીન સંપાદનનું આંદોલન ક્યારેક ટીપી નીકળે ટીપી ના નામે ચાલીસ ટકા જમીન કાપી લે એનું આંદોલન ક્યારેક નકલી બિયારણ કોક પકડાવીને ખેડૂતોને છેતરી વયો જાય એનું આંદોલન ક્યારેક ટેકાના ભાવ ની અંદર માલ દેવા જાવ ત્યારે સારો માલ હોય તો પણ કટકી લેવા માટે થઈને પહેલા રિજેક્ટ કરે ને પછી પૈસા આપો તો સિલેક્ટ થાય એની સામે લડવાનું થી કે બાર ઉભા છે બધા આપણા સાથી મિત્રો ખેડૂત મિત્રો એમને નમ્ર વિનંતી પોતાનું સ્થાન ગ્રહણ કરી છે